પ્રિય વૈષ્ણવો, આ ભક્તિમાર્ગીય ભાવના એ માત્ર કોઈ કલ્પનાઓ નથી, વાસ્તવિકતાઓ બને છે. ભાવનાથી ભાવ સિદ્ધ થાય, ભાવ સ્થાયી બને ને તે રસ છે અને રસ તો ભગવદરૂપ છે. શૃંગાર રસાત્મક પુષ્ટિ પ્રભુ તો ભક્તાભિલાષા ચરિતાનુસારી છે, એટલે ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરનારા શ્રી ઠાકોરજી છે. સ્વરૂપ ભાવના એટલે માત્ર સાંભળેલા ન અનુભવેલા સ્વરૂપના સ્વાનુભવ માટે તાપ ક્લેશપૂર્વક ચિંતન, પ્રભુ પ્રાકટ્ય પૂર્વે શ્રુતિરૂપા શ્રી ગોપીજનો વગેરે, જેમ કે શ્રી રૂકમિણીજીની જેમ. બીજું લીલા ભાવના, લીલા સહિત ભગવાનનો સાક્ષાત અનુભવ કે વેણુનાદ દ્વારા હૃદયમાં પ્રવેશ થયા પછી વિપ્રયોગમાં પૂર્વે અનુભવેલી લીલાઓની ભાવના. ભગવત સ્વરૂપ અને ભગવદ લીલા એકરૂપ છે, આનંદમય છે એવી ભાવના તેવો અનુભવ, ઝારના યારની જેમ. ત્રીજું છે ભાવ ભાવના. ભાવ એ ગૂઢ પ્રેમ છે, તે ચિત્તને રસ પરવશ કરે છે. ભાવ ભાવનાથી પ્રભુના સ્વરૂપમાં અને પ્રભુની લીલામાં ભૂખ્યાને ભોજનનો સ્વાદ અનુભવાય છે તેમ તાપભાવથી પ્રાકૃત દેહ શુદ્ધ તેજોમય થઈને ભગવત સ્વરૂપ ભગવદ લીલાના અનુભવને યોગ્ય બને છે. તે માટે વિરહાતુર શ્રી ગોપીજનની ભાવના કરવી, દીનતાપૂર્વક શ્રી મહાપ્રભુજીનો દ્રઢ અનન્ય આશ્રય કરવો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.